પરસ્ત્રી નિગમ. હા, આ ભૂલવાનું નથી હો, નેતુડિયું. નમસ્કાર ગુજરાત. મંત્રીમંડળનું લિસ્ટ તૈયાર છે, સીએમએ તૈયાર છે અને ગુજરાતના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ પણ તૈયાર છે. બરોબર. કાલે રાતે એક મીટિંગ હતી, આપણે કહેવાય મોટા મોટા ખૂટિયા નેતાઓની. એમાં બધું વિસ્તરણ થયું ને એમાં બધું નક્કી થયું ને રાતોરાત બધું કાર્યક્રમ થઈ ગયો. હવે વાત આવે છે આપણે આ આ એમએલએ અને સાંસદોની. નવ સાંસદો અને સાઠથી એકસાઠ એમએલએ છે, બરોબર. એમાં જી એમએલએને મંત્રીમંડળમાં સ્થાન આપવાનું છે ને જી એમએલએને મંત્રીમંડળમાં સ્થાન નથી આપવાનું. આમાં વિસ્તરણ થયું છે કે કયા એમએલએ કેટલા કરોડનો ગફલો કર્યો કે કયા સાંસદે કેટલા કરોડના ગફલા ખાધા, એ ઉપરથી વિસ્તરણ કરીને, કારણ કે આમ આદમી પાર્ટી આવી ગઈ છે, હવે હવે કોંગ્રેસે આવી ગઈ છે. રાજકોટમાં આમ આદમી પાર્ટીની સભા જોઈને કોંગ્રેસ મજબૂત થઈ ગયું, વ્યવસ્થિત, બરોબર. હવે તમારે મિત્રો કોમેન્ટ કરવાની છે. મારા અંદાજે મને ન્યૂઝ મળે એ પ્રમાણે વીસથી એકવીસ તારીખ સુધીમાં મંત્રીમંડળ આવી જશે. મંત્રીમંડળ આવી જાય પછી અઢી વર્ષનો ટાઈમ કે હવા બે કે અઢી વર્ષનો ટાઈમ એ નેતાઓને એનું રાજ કરવા માટે મળશે. પછી નવી ચૂંટણી આવશે, ધારાસભ્ય, બરોબર. એટલે એમાં સો કરોડ રૂપિયાથી એકસો ને દસ કરોડ રૂપિયા સુધીનું કૌભાંડ કરેલા છે એવા દસ નેતાઓ અને સાંસદોમાં આંકડો આવે છે દોઢસોથી બસો કરોડ રૂપિયાનો, બરોબર. ક્યાં તમે બચકા ભરી આવ્યા, ક્યાં તમે ગ્રાન્ટો ખાઈ ગયા, ક્યાં તમે શું કહેવાય ઓલું બકા ભરી આવ્યા, પરસ્ત્રી નિગમ. હા, આ ભૂલવાનું નથી હો, નેતુડિયું. બહુ પૈસા ખાધા ને બહુ ખાધા. પાટીદાર સમાજ અત્યારે બહુ આગળ ચાલે છે સરકાર બનાવવામાં અઢી વર્ષની. એમાં તમે જોયું હશે કે જયેશ રાદડિયાને ત્યાં અમિત શાહની એન્ટ્રી થાય છે, સભા થવાની છે રાજકોટમાં, સાધારણ સભામાં આવવાના છે. એમાં કેટલાયના પેટમાં પાણી ને તેલ ને બે એખાઈ રહેણાનું કે કાંઈક થવાનું, કાંઈ થવાનું નથી. જયેશભાઈને જે ખાતું મળવાનું છે કે નથી મળવાનું એ બધું અગાઉ નક્કી જ છે, આનાથી કાંઈ થવાનું નથી. એટલે ઉપાધિ ન કરતા. અત્યારે નેતાઓ તમે બધાય તમારા ચોપડા હકેલવા માંડજો જેટલા. હવે હું નવું કાંઈ ન આવે, અત્યાર સુધીના તમારા કાર્યક્રમો બધા આવી ગયા છે અને માતાએ રજા દઈ દીધી છે કે હાલો એ કે બન્નીભાઈ ઉતરી જાઓ, એક એક પછી એક એક. એટલે મિત્રો વીસ એકવીસ તારીખે મંત્રીમંડળ આવી જાય એટલે તમે કોમેન્ટ કરજો, એના આપણે શ્રી ગણેશ કરવાના છે. હા, અને એમ ન સમજતા હો કે બનિયાને બનિયા ઉપર ખોટા કેસ કરીને આપણે પાછો જેલમાં નાખી દેશું ને કા બનિયાનું એક્સિડન્ટ કરાવી દેશું કા બનિયાનું આમ કરી દેશું.
હું તમારા બધાયની એક ડગલી આગળ આલું છું, કારણ કે હું તમારા બધાય પાસેથી જ શીખો છું. મારું ગમે એ કાર્યક્રમ કાંઈ થાય ને એટલે બીજેથી ફટ દેરાનું સીધું જ કાર્યક્રમ ચાલુ થઈ જશે હો. એટલે એ ઉપાધિ ન કરતા કાંઈ, તમે કરતા હોય ને એ જ કરજો. એટલે આ શું કહેવાય, ગુજરાતના ઇતિહાસની સૌથી ધમાકેદાર ચૂંટણી થવાની છે આજ પેલા બે હજાર સત્યાવીસમાં, અને અત્યારે હમણાં તાલુકા જિલ્લા પંચાયત. એટલે જેટલા નેતાઓએ કાર્યક્રમ પટેલ સમાજનો ઉપયોગ કરીને સમાજને ખોતરી ખોતરીને ખાઈ ગયા હો ને, એ બધું તમારે પાછું ઓકવાનું છે. અને જોજો સમાજ, આ હું અરીસો બતાવું છું, હું બધા એને દુશ્મની લઈને તમને બતાવું છું. એટલે જોવી તમારી ફરજ અને માનવું કે ન માનવું એ મારી માતાની ફરજ. જય સરદાર.